હેલો ગાઈસ, આજે આપણે કરવાના છીએ આ ડાબર આમળા તેલમાં આ ઈનો અને આ ફેવિક્વિક મિક્સ કરીને જોવાના છીએ કે કેવું રિએક્શન આવે છે. આના પહેલાં મારે તમને એક વાત કહેવી કે તમે દ્વારકાધીશ કે રામાપીરને માનતા હોય તો મારી યુટ્યુબ ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ કરો. તમારું એક લાઇક અને એક સબસ્ક્રાઈબ મારે એ વીડિયો બનાવવામાં બહુ જ મદદ કરી શકે છે. ચલો વીડિયો ચાલુ કરીએ. જોઈ શકો છો, ફેવિક્વિક કોઈ રિએક્શન આપ્યું નથી. હવે એનું નાખીશું.